જય માતાજી મિત્રો, હું મનીષાબેન આપનું સ્વાગત કરું છું અમીધારા કિચનમાં. આજે આપણે બનાવશું સીતાફળ રબડી. આ સીતાફળ રબડી બહુ જ ટેસ્ટી લાગશે અને ખાવામાં પણ સારી લાગશે. અને જો તમે એકવાર આ રબડી બનાવશો એટલે ઘરે બીજી વાર તમને બનાવવાનું જરૂર કહેશે. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી દઈએ.
સીતાફળ રબડી બનાવવા માટે આપણે 2 બાટલી દૂધ લીધું છે, એટલે કે આપણે 1 લીટર દૂધ લીધું છે. જે વધારે ફેટવાળું હોય આપણે ગોલ્ડ બાટલી લીધી છે. આ રીતનું આપણે દૂધ લઈ લેવાનું.
2 સીતાફળ લીધા છે. આ રીતના મીડિયમ સાઇઝના પાકેલા હોય એવા સીતાફળ લઈ લેવાના. 4થી 5 ચમચી ખાંડ છે, એટલે કે અડધી વાટકી છે. આપણે સીતાફળ મીઠા હોય છે એટલે આપણે મીડિયમ લેવાની છે ખાંડ. અને ડેકોરેશન માટે થોડુંક આપણે ડ્રાયફ્રૂટ લઈ લઈશું.
બનાવવા
માટે પહેલાં આપણે દૂધ નાખી દઈશું. હવે આપણે ગેસ ચાલુ કરશું અને જ્યારે પણ આપણે સીતાફળ રબડી બનાવીએ ત્યારે થોડુંક પોળું વાસણ હોય જેમ બને એમ એવું લેવાનું, એટલે આપણે દૂધ ઉકાળતા ફાવે અને ફટાફટ આપણું દૂધ ગરમ થઈ જાય અને ગાળું પણ થઈ જાય. એ માટે આપણે જેમ બને એમ પોળું વાસણ લેવાનું છે. તો હવે આપણે દૂધને ગરમ થવા મૂકી દઈશું. દૂધ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે સીતાફળ અંદરથી બધો પલ્પ કાઢી લેશું. અંદરથી આ રીતના તોડી અને આપણે બધો કાઢી લેવાનો અંદર. આ સીતાફળને આપણે તોડી લીધું છે. હવે એની અંદરથી આપણે આ જે પલ્પ છે એ બધો કાઢી લેશું અને આપણે આ છાણીમાં નાખી દઈશું. તો ચમચીની મદદથી આપણે બધો આની અંદરથી કાઢી લેશું આ રીતના. હવે ચમચીની મદદથી આપણે આ બધું છે આપણે આ રીતના પ્રેસ કરશું એટલે આપણે બધા બી અંદરથી નીકળી જશે. આ રીતના પ્રેસ કરતું જવાનું એટલે બધા બી આપણે કાઢી નાખવાના. જોઈ શકો છો આપણે જે સીતાફળનો પલ્પ હતો એ બધો કાઢી લીધો છે અને આ રીતના આપણે એના બી પણ કાઢી લીધા છે. તો હવે આપણે આ પલ્પ છે એ બધો આની અંદર તપેલીમાં નાખી દઈશું. આ પલ્પ આપણે આ રીતના કાઢી નાખવાનો છે. જેમ બને એમ આ રીતના મોટી કળી રહે એ રીતના રાખવાનો છે કે જેથી આપણે ખાઈએ ત્યારે આપણને ખબર પડે કે આપણે સીતાફળ રબડી ખાઈએ છીએ. એ રીતના આપણે કાઢી લેવાનું. તો હવે આપણે આને સાઈડ પર મૂકી દઈશું. તો હવે આપણે જે દૂધ ગરમ કરવા મૂક્યું છે એ દૂધને જોઈ લેશું. દૂધ ઘણું ગરમ થઈ ગયું છે પણ આપણે આને હજી બાળવાનું છે. તો આપણે આ રીતના એને હલાવતા રહીશું. જ્યાં લગી દૂધ બળે નહીં ત્યાં, જ્યાં લગી દૂધ ઘટ ન થાય જાડું ત્યાં સુધી આપણે આને હલાવવાનું છે. આ રીતના થોડો ગેસ આપણે ફાસ્ટ કરી દઈશું એટલે આપણને ફટાફટ દૂધ ઉકળી જશે.
તમે જોઈ શકો છો આપણું દૂધ છે એ ઘણું ઉકળી ગયું છે. આપણે આ રીતના એને ઉકાળવાનું છે અને સાઈડ પરથી જે ચોંટી ગયું છે બધું આપણે કાઢી લઈશું આ રીતના. અને હજી પણ આપણે આને 5થી 5 મિનિટ માટે હજી આપણે આને થવા દઈશું, એટલે હજી આપણે આને ઘટ કરવાનું છે. આ રીતના આપણે એને હલાવતા રહીશું એટલે આપણું દૂધ હજી પણ ઘાટું થઈ જશે. તમે જોઈ શકો છો આપણું દૂધ છે એ એકદમ ઉકળી ગયું છે. તો હવે આપણે આની અંદર ખાંડ નાખવાની છે. તો મેં અડધી વાટકી જેટલી ખાંડ લીધી છે, આપણે આની અંદર નાખી દઈશું. અને આ 4થી 5 એલચીનો આપણે ખાંડીને ભૂકો કરેલો છે એ પણ આપણે આની અંદર નાખી દઈશું. હવે આ ખાંડ ઉકળે ત્યાં સુધી આપણે એને હલાવી અને ખાંડને ઓગાળી લઈશું. તો 4થી 5 ચમચી મોટી હોય એ રીતના આપણે ખાંડ લીધી છે. જો પછી તમારે વધુ મીઠી કરવી હોય તો ખાંડ ઓછા વધુ કરી લેવાની. તો રબડી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આને 10થી 15 મિનિટ માટે આપણે ઠંડી થવા દઈશું. તો 10 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણું દૂધ પણ એકદમ ઠંડુ થઈ ગયું છે. તો હવે જે આપણે સીતાફળનો પલ્પ કાઢેલો છે એ બધો આપણે આની અંદર નાખી દઈશું અને હવે આ બધું આપણે હલાવી લઈશું આ રીતના. અને હવે જે આપણે પલ્પ નાખ્યો છે એકદમ મિક્સ કરી લઈશું એક રસ, એટલે આપણી સીતાફળ રબડી બનીને તૈયાર થઈ જાય. તમે જોઈ શકો છો આપણી સીતાફળ રબડી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે આને પીરસી લઈશું. સીતાફળ રબડી તૈયાર થઈ ગઈ છે. તેને ડેકોરેશન માટે આપણે થોડાક એમાં બદામના કતરંગ નાખી દઈશું, એટલે એનાથી આપણને ટેસ્ટ બહુ જ ફાઇન આવશે. તો તૈયાર છે આપણી સીતાફળ રબડી. સીતાફળ રબડીથી આપણને ABC vitamin મળે છે, જે આંખો માટે આપણને બહુ જ સારું છે અને આપણને પાચન ક્રિયામાં પણ ઉપયોગી થાય છે. અને આનાથી આપણને ઘણા ફાયદા થાય છે જે આપણે અત્યારે કહી શકીએ એમ નથી, પણ સિઝન પ્રમાણે આપણે સીતાફળ તો ખાવા જ જોઈએ. એ માટે તમે આ સીતાફળ રબડી જરૂર બનાવજો અને કેવી લાગી મને કમેન્ટ બોક્સમાં જરૂર બતાવજો. અને જો તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને કોઈ નવી રેસીપી બનાવવી હોય તો મને કમેન્ટ બોક્સમાં જરૂર બતાવજો. ત્યાં સુધી જય માતાજી.